આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી 4 નવેમ્બરથી ચાલી રહી હતી ભાવનગર જિલ્લામાં 7 વિધાનસભા વિસ્તારમાં, તો એમાં આપણે ખબર છે કે 14/12 સુધીમાં જે ઇન્યુમરેશન પીરિયડ હતો અને એના પછી આજે 19/12ના રોજ જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ થઈ ગઈ છે. આ જે મતદાર યાદી છે આ ડીઓ ભાવનગરની વેબસાઇટ ઉપર, એટલે કે કલેક્ટર ભાવનગરની વેબસાઇટ ઉપર અવેલેબલ છે અને સીઈઓ ઉપર પણ મળી જશે. આગળ જે 19/12થી લઈને 18/1/2026, એટલે કે એક મહિનાનો જે પીરિયડ છે, હક દાવા અને વાંધા અરજી રજૂ કરવાનો છે. 19/12/2025થી લઈને અને 10 ડિસેમ્બર આપણે ફરવરી 2026નો જે ટાઈમ છે, આ ઈઆરઓ માટે નોટિસ તબક્કો છે, જેમાં નોટિસ ઇસ્યુ કરવાની, સુનાવણી, ચકાસણી અને જે નિર્ણય લેવાનું છે. અને છેલ્લે 17 ફરવરી 2026 મંગળવારના રોજ ફાઇનલ જે ઇલેક્ટોરલ રોલ છે, ફાઇનલ મતદાર યાદીની પ્રસિદ્ધિ થશે. આપણે ખબર છે કે ભાઈ ભાવનગર જિલ્લાની 7 વિધાનસભામાં ટોટલ મતદારો 18,66,937 હતા અને એમાં તમામ જે આપણે જે પ્રોસિજર કર્યું છે એમાં જે ડિજિટાઇઝેશનની કામગીરી છે આ 100% પૂર્ણ થઈ ગઈ છે. ડિજિટાઇઝેશનની કામગીરીમાં 87.74, 87.74 જે ટકા છે આ કુલ ડિજિટાઇઝેશન અને બાકીના જે 12.26 આ એએસડીની લિસ્ટમાં છે. એએસડીમાં ટોટલ મતદારોની વાત કરીએ તો 2,28,956 છે. એમાં મૃત્યુ પામેલ મતદાર 66,086, કાયમી સ્થળાંતર થયેલ મતદાર 1,24,850, અનટ્રેસેબલ મતદાર 22,004, ઓલરેડી એનરોલ્ડ જે મતદાર છે 14,262 અને બીજા જે નાના મોટા કારણોથી મતદારો એમાં એએસડીમાં છે આ 1,754 એવી રીતે છે. પછી અમે લોકો બીએલએ સાથે પણ મિટિંગ કરી લીધી છે અને એમાં જે book a call with BLO helpline સેન્ટરની જે કામગીરી છે એનાથી આખી જે કામગીરી આપણી પૂર્ણ થઈ છે. હવે જે આગળનું એક મહિનાનું જે પીરિયડ છે એમાં એએસડીમાં જે ટોટલ 2,28,956 જે મતદારોનું નામ છે એની યાદી અમે લોકો પોલિટિકલ પાર્ટીઝને આપી દીધી છે અને એની જે પ્રિન્ટ વર્ઝન છે એ દરેક ઈઆરઓએ પોતપોતાના વિસ્તારમાં જે પોલિટિકલ પાર્ટી છે એને આપી દીધી છે. અને જિલ્લા સ્તર ઉપર સાતોસાત વિધાનસભાની જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ અને એએસડીની યાદી આજે અમે લોકો પોલિટિકલ પાર્ટીના પેનડ્રાઈવમાં આપી દીધી છે.
પછી મતદાન કેન્દ્રની વાત કરીએ તો આપણા જૂના 1852 જે મતદાન કેન્દ્ર હતા એમાં જે ECIની ગાઈડલાઈન પ્રમાણે કે એક મતદાન કેન્દ્ર ઉપર, એક બૂથ ઉપર 1200થી વધારે વોટર હોવા જોઈએ નહીં, તો એના પ્રમાણે જે નવું સેટલ કર્યું છે એમાં ટોટલ 2143, 2143 ટોટલ મતદાન મથક આપણી 7 વિધાનસભામાં થયા છે. એની વિગતો પણ અમે પોલિટિકલ પાર્ટીને આપી દીધી છે. અને અત્યારે જે નોટિસનો જે તબક્કો છે એમાં પોતાના જે વાંધા રજૂ કરવાના છે, તો જે ECI તરફથી 13 જે ડોક્યુમેન્ટની લિસ્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપીને અને પોતાનું નામ નોંધાવવા માટે ERO ઓફિસમાં ફોર્મ 6 અને ડિક્લેરેશન ફોર્મ સાથે મીન્સ કે આવી શકે છે. તો એના આધારે ERO final નિર્ણય કરશે અને એના નિર્ણય પછી જેમ કે હું કીધું કે 17/2/2026ના રોજ અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ થશે. એના સાથે સાથે આગળના દિવસોમાં જે નવા મતદારો છે, જેનું નામ ડ્રાફ્ટ રોલમાં પણ નથી એન્ડ એએસટીમાં પણ નથી, કારણ કે આ લોકો અત્યારે જ 18 વર્ષના થયા છે, આ લોકો પણ ફોર્મ 6 ભરીને ERO ઓફિસમાં આપી શકે છે. તો એમાં જે પ્રોસિજર કરવાનું હોય છે તો આ પ્રોસેસ કરીને પછી એના મીન્સ કે ડોક્યુમેન્ટ પ્રમાણે આ જે નવા મતદારો છે એનું નામ પણ મીન્સ કે જે ECIની ગાઈડલાઈન પ્રમાણે જે મતદાર યાદીમાં આવવાનું હશે તો આ પણ આવી જશે. અને બાકી સરની કામગીરી આખા જિલ્લામાં આખી મીન્સ કે સાતોસાત વિધાનસભામાં એકદમ શાંતિપૂર્ણ રીતે, એકદમ ટ્રાન્સપેરન્ટ રીતે એન્ડ કન્ટિન્યુ જે સ્ટેક હોલ્ડર્સ, તમામ સ્ટેક હોલ્ડર જેમાં ERO, AERO એટલે કે ગવર્મેન્ટની મશીનરી તો છે જ, પણ સાથે જે પોલિટિકલ પાર્ટીના જે રિપ્રેઝેન્ટેટિવ, તો અમે લોકો લગભગ I think 4થી 5 કલેક્ટર લેવલ ઉપર અને બાકી એનાથી પણ વધારે મિટિંગો ERO level ઉપર કરી છે. અને તમામ જે પોલિટિકલ પાર્ટી છે આ પણ મીન્સ કે એન્ટાયર જે પ્રોસેસ છે એનાથી સંતુષ્ટ છે અને એમાં કોઈ પણ મીન્સ કે એને કોઈ કન્ફ્યુઝન હોય કે કોઈ મૂંઝવણ હોય તો પણ એ સંપર્ક કરીને એને પૂછી પણ શકે છે.